Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે એક યુનિક રીતે થેપલા બનાવવાના છીએ. મિત્રો, હા, હું દૂધીના જ થેપલા બનાવવાની છું, પરંતુ બાળકોને દૂધીથી લગભગ ચીડ હોય છે, તો આપણે આજે દૂધીનો એ રીતે ઉપયોગ કરીશું કે બાળકોને ખબર પણ નહીં પડે કે થેપલા દૂધીના છે અને બાળકો હોશે હોશે ખાઈ લેશે. તો મિત્રો, રેસીપી વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે આ રેસીપી ફેસબુક પર જોઈ રહ્યા હોય તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. શરૂ કરીશું દૂધીના ચટપટા અને એકદમ હેલ્ધી એવા થેપલા બનાવવાનું. તો અહીંયા મેં દૂધીના થેપલા બનાવવા માટે અડધી, મતલબ કે બસોથી અઢીસો ગ્રામ જેટલી દૂધી લઈ લીધી છે, જેને આપણે છાલ ઉતારી અને સારી રીતે ધોઈ લીધી છે. હવે દૂધીના આપણે મિક્સર જારમાં સરસ એવા ટુકડા કરી લઈશું, સાથે જ લીલા ધાણા ઉમેરીશું, આઠથી દસ કળી જેટલું લસણ ઉમેરીશું, બે લીલા મરચાં કટ કરીને ઉમેરીશું અને દસથી બાર મીઠા લીમડાના પાન ઉમેરવાના છે. બધી જ વસ્તુ એડ થઈ ગયા પછી આપણે અડધા કપ જેટલી છાશ ઉમેરવાની છે. તો મિત્રો, ઠંડીની સિઝન ચાલી રહી છે ત્યારે ચટપટું અને ટેસ્ટી ખાવાનું બધાને જ ખૂબ જ ભાવે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી હળદર પાવડર અને સાથે જ અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. એક ચમચી જેટલું આખું જીરું ઉમેરીશું અને બધી જ વસ્તુની આ રીતે આપણે સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. તો મિત્રો, છે ને યુનિક ટ્રીક, જેનાથી બાળકોને ખબર પણ નહીં પડે કે થેપલા દૂધીના બન્યા છે. અને આ રીતે થેપલા બનાવવાથી થેપલા ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. થેપલાનો લોટ બાંધવા માટે આપણે મોવણ માટે બે ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને હવે જે આપણે દૂધીની પેસ્ટ બનાવી છે તેમાં જ લોટ ઉમેરી અને સરસ એવો થેપલા માટેનો મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધી લઈશું. તો મિત્રો, એક્સ્ટ્રા પાણીની આપણે જરૂર નથી અને આ રીતે આપણે લોટ જે દૂધીનું પેસ્ટ છે તેમાં જ બાંધી લેવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો કે મેં મીડિયમ સોફ્ટ લોટ બાંધીને રેડી કર્યો છે. એક ચમચી જેટલું તેલ લગાવી અને લોટને સારી રીતે સેટ કરી લઈશું અને આ લોટમાંથી તમે મિત્રો તરત જ થેપલા બનાવી શકો છો. સિમ્પલી આપણે લોટ બાંધતા હોઈએ છીએ તો દસથી પંદર મિનિટ જેવું રહેવા દેતા હોઈએ છીએ, પરંતુ આ રીતે દૂધીની પેસ્ટ બનાવીને બનાવેલા લોટને આપણે તરત જ થેપલા બનાવી શકીશું. તો આ રીતે એક સરખા માપના મેં લુવા કરી લીધા છે અને ત્યારબાદ આપણે અટામણ લઈ અને સરસ એવા થેપલા વણી લઈશું. તો મિત્રો, આ થેપલા એકદમ સોફ્ટ અને સ્મૂથ બનીને રેડી થશે એ વાતની ગેરંટી છે.
આ રીતે આપણે અટામણની મદદથી થેપલાને બને એટલું પતલું વણવાનું છે. મારા ઘરમાં એક ખાસિયત છે કે ભાખરી તો ક્યારેય બનતી જ નથી, કારણ કે મારો સન અને મારા હસબન્ડને એકદમ પતલી રોટલી જ જોઈતી હોય છે. તો હું થેપલા બનાવું કે પરાઠા બનાવું, કાંઈ પણ બનાવું, તે તેનું સ્ટ્રક્ચર છે તે રોટલી જેટલું જ પતલું હોય છે. તો આ રીતે આપણે એકદમ સરસ પતલા એવા થેપલા વણી લઈશું અને થેપલાને શેકવા માટે અહીંયા મેં તવો ગરમ કરી લીધો છે. તો તવામાં આપણે બધી જ બાજુ સરસ એવું તેલ લગાવી લેવાનું છે. તેલ લગાવી લેવાથી મિત્રો થેપલાનો લોટ છે તે સોફ્ટ હોવાને કારણે તેલ આપણે લગાવ્યું છે તો તવા પર ચોટશે નહીં. એકાદ મિનિટ જેવું એક સાઈડ શેકાવા દઈશું મીડિયમ ગેસની ફ્લેમ ઉપર અને ત્યારબાદ આપણે થેપલાની સાઈડને પલટાવી લેવાની છે. તો આ રીતે થોડા પેશન્સ સાથે કામ કરશો તો ખૂબ સારું એવું રિઝલ્ટ મળશે. અને મિત્રો, ધીમા ગેસ પર આપણે થેપલાને આ રીતે પ્રેસ કરતા જઈ અને શેકી લેવાનું છે. આ રીતે શેકવાથી મિત્રો થેપલા છે તે સરસ એવા ક્રિસ્પી થશે અને આપણે દૂધીની પેસ્ટ બનાવીને લોટ બાંધ્યો છે તો સોફ્ટ તો તે થવાના જ છે. સેમ પ્રોસેસથી આપણે બધા જ થેપલા છે તે અહીંયા મેં વણીને રાખ્યા છે અને વન બાય વન આપણે તેને શેકતા જઈશું. તો મિત્રો, તમારે ટ્રાવેલિંગમાં જવું હોય કે ઘરે મોર્નિંગનો બ્રેકફાસ્ટ હોય, તમે આ રીતના સોફ્ટ થેપલા બનાવીને રાખી શકો છો. આ થેપલાને તમે ચારથી પાંચ દિવસ સુધી પણ ખાઈ શકો છો અને એટલા સોફ્ટ બને છે કે ચાર કે પાંચ દિવસ પછી પણ તમને થેપલા સરસ એવા ટેસ્ટી લાગે છે. તો આપણા થેપલા છે તે બનીને રેડી છે મિત્રો. તો ગરમા ગરમ થેપલાને આપણે ઘી લગાવી દઈશું અને ત્યારબાદ તમને જેની સાથે ફાવે, ચા સાથે, દહીં સાથે, ચટણી સાથે, એની સાથે આ થેપલા તમે ખાઈ શકો છો. આ થેપલા એટલા ટેસ્ટી બને છે કે તમે ચા, દહીં કે ચટણી વગર એકલા પણ ખાઈ શકો છો. તો મિત્રો, આ દૂધીના થેપલાની અલગ રીતની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધારેમાં વધારે શેર કરજો મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે આ રેસીપી ફેસબુક પર જોઈ રહ્યા હો તો મારા ફેસબુક પેજને ફોલો કરજો અને ફેસબુક પર તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. Thank you for watching. મળીશું નેક્સ્ટ રેસીપી.